વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પરીક્ષા પે ચર્ચાની આઠમી શ્રેણીનું નડિયાદના યોગી ફાર્મથી ધારાસભ્ય પંકજ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિમાં શાળાના વિદ્યાર્થીઓએ નિહાળ્યું. પ્રધાનમંત્રીનું પ્રેરક માર્ગદર્શન વિદ્યાર્થીઓ માટે સંજીવની સમાન પુરવાર થશે: ધારાસભ્ય પંકજ દેસાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બોર્ડની પરીક્ષાઓ આપનારા વિદ્યાર્થીઓ પરીક્ષાનો ડર રાખ્યા વગર તણાવમુક્ત પરીક્ષા આપી શકે તેની પ્રેરણા આપવા દેશભરમાં પરીક્ષા પે ચર્ચાનું અભિનવ પહેલ કરી છે. જે અન્વયે પરીક્ષા પે ચર્ચાની આઠમી શ્રેણી આજે રાષ્ટ્રવ્યાપી યોજાઈ હતી. જે અનુસંધાને નડિયાદમાં પણ ધારાસભ્ય શ્રી પંકજ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિમાં યોગી ફાર્મ ખાતે ઉક્ત કાર્યક્રમ યોજ્યો હતો. પ્રસંગોચિત ઉદ્બોધનમાં ધારાસભ્ય પંકજ દેસાઈએ જણાવ્યું કે આજે કેટલાક હોશિયાર બાળકો ભણવામાં તેજસ્વી હોય અને બોર્ડ પરીક્ષા આવે તે સમયગાળા દરમિયાન તણાવમાં આવી જાય છે. જે તૈયારી કરી રહ્યા હોય તે ભૂલી જાય, છેલ્લે નિષ્ફળ રહેતા હોય તેવા સમયે આદરણીય પ્રધાનમંત્રીનું પ્રેરક ઉદ્બોધન, માર્ગદર્શન વિદ્યાર્થીઓ માટે સંજીવની સમાન પુરવાર થયું છે. ઘણા વર્ષોથી દિલ્હીની અંદર બોર્ડ પરીક્ષા પૂર્વ બાળકોની સામે જેટલી બી પ્રશ્નો આવે છે તેનું હકારાત્મક નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરે છે. પરિસ્થિતિ ગમે તેવી હોય, પરંતુ આત્મવિશ્વાસ મજબૂત હોય તો સફળતા પ્રાપ્ત થાય છે તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું. આ વેળાએ ધારાસભ્યએ આગામી સમયમાં લેનાર પરીક્ષા વિશે જણાવતા કહ્યું હતું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષાનું સુચારુ અમલીકરણ અને આયોજન થાય અને જિલ્લાના તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર પારદર્શક અને ટેકનોલોજી માધ્યમ થકી પરીક્ષા કેન્દ્રો સુધી સીલબંધ કવરમાં પેપરો પહોંચે છે. શાંતિપૂર્ણ માહોલમાં ગુજરાત બોર્ડ પરીક્ષા લેવાય છે તેના માટે તેમની ભગીરથ પુરુષાર્થ રહેલો છે તેમ ધારાસભ્યશ્રી સરાહના કરી હતી. વધુમાં ધારાસભ્યએ વિદ્યાર્થીઓને અપીલ કરતા જણાવ્યું કે પ્રધાનમંત્રીનું એક્ઝામ વોરિયર્સ પુસ્તક દરેક વિદ્યાર્થી મિત્રોએ વાંચવા જેવું છે. મોટાભાગના પ્રશ્નો તણાવના હોય છે. પરીક્ષા સમયે આત્મવિશ્વાસ અને હકારાત્મક ભાવ થકી પરીક્ષા આપો તો તમે ચોક્કસ સફળ થશો તેમ તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું. આ વેળાએ પ્રધાનમંત્રીના વડાપ્રધાનના પરીક્ષા પે ચર્ચા સંવાદ માર્ગદર્શનનું પ્રસારણ નિહાળવામાં આવ્યું. આ પ્રસંગે યોગી ફાર્મના કોઠારી સ્વામી સર્વમંગલ સ્વામી, સ્કૂલ બોર્ડના ચેરમેન અતુલભાઈ પંડ્યા, જિલ્લા શિક્ષણાધિકારી કલ્પેશભાઈ રાવલ સહિત જિલ્લાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
दिया है और एक मां जिसने हमें जीवन दिया है, तो अपनी मां की स्मृति में पेड़ लगाना है और देखना है कि मेरी मां की याद इसके साथ जुड़ी हुई है, ये पेड़ किसी भी हालत में बड़ा होना चाहिए, उसकी केयर करनी चाहिए। इससे क्या होगा, बहुत बड़ी मात्रा में पेड़ पौधे लोग करेंगे, तो लगाव होगा, ओनरशिप होगी, तो प्रकृति की रक्षा होगी।
क्योंकि nature is one of the.